દ્રોહ કરનારા ઉપર જેવા કુરાજી થાય છે તેવા કોઈ બીજા પાપે કરીને કુરાજી થતા નથી, અને જેવા દુખાય છે તેવા બીજા કોઈ પાપે કરીને દુખાતા નથી. જ્યારે વૈકુંઠ લોકમાં જય વિજયે સનકાદિકનું અપમાન કર્યું,
એટલે એનો સાર એવો કે ભગવાનના ભગતને કોઈ ગહારો દે તો ભગવાન છે એ બહુ દુઃખાઈ જાય છે અને ભગવાનને બહુ સારું નથી લાગતું, કોરાજી બહુ થઈ જાય છે. ભગવાનના ભગતને કોઈ ગહારો, ભગવાનના ભગત માટે કોઈ ગહારો ખમી લે તો એના જેવા બીજા ભગવાન કોઈ રાજી નથી થતા. આપણી પાસે સગવડતા હોય ને એને મદદ કરી દઈએ એમ નહીં, ગહારો ખમી લેતો થાય, એના માટે સહન કરી લેતો થાય તો ભગવાન બહુ રાજી થાય. એવું
જ્યારે વૈકુંઠ લોકમાં જય વિજયે સનકાદિકનું અપમાન કર્યું ત્યારે ભગવાન તત્કાલ સનકાદિક પાસે આવ્યા અને બોલ્યા છે, યસ્યામૃતામલયશ શ્રવણાવગાહ સદ્યઃ પુનાતિ જગદા સ્વપચાદ વિકુંઠઃ.
આમ તો એનો ભાવ તો ટીકાકારોએ જે કર્યો હોય એ, પણ યસ્યા અમલ
યસ્યામૃતામલયશ શ્રવણાવગાહ,
જે ભગવાનનું વર્ણન છે, ભગવાનનો આવો યશ છે એટલે એ ઓલા આમ કે સ્વપતને પણ પવિત્ર કરી નાખે છે.
યશ છે, કીર્તિ છે.
જો સ્વપતના કાનમાં પડે અને એને મનમાં એમ થાય કે ઓહો ભગવાન આવો એમ કે આવી મોટાઈ છે, તો એ હોતે આ સ્વપચાત વિકુંઠ, વિકુંઠ વૈકુંઠ હોતી પવિત્ર કરી નાખે, વૈકુંઠમાં રહેનારા હોતે એને હોતે પવિત્ર કરી નાખે. એવો ભગવાનનો યશ છે. યશ અને કીર્તિ એમાં બેમાં ડિફરન્સ છે. યશ છે ને એ ઓલા કીર્તિ છે, યશ છે એ વિજયથી મળે છે, પરાક્રમથી મળે છે, અને કીર્તિ છે એ આચરણથી મળે છે. એવું બે વાનો વિભાગ કર્યો છે એમાં. યશ છે, સારું આચરણ હોય તો એની કીર્તિ થાય કે લગભગ યશ બે માં નોખા પાડ્યા છે, પણ આવું ક્યાંક પડ્યું. એક પરાક્રમથી થાય છે, એક આચરણથી થાય છે. બે ભગવાન પાસે છે. વિકુંઠ અવિકુંઠ એમ કે જેની કઈ કુંઠા જ નથી, ક્યાંય ભગવાનને કોઈ રોકી નથી શકતું. અનંત કોટી બ્રહ્માંડમાં કોઈ ભગવાનના ઘોડાને કોઈ રોકી નથી શકતું, એટલે એનો યશ છે. અને એનું આચરણ પણ એટલું બધું છે, પણ એ કયો હારામાં હારું આચરણ ને હારામાં હારો નેચર, એનાથી એની કીર્તિ વધે છે. ભગવાન કે આ મારી જોડે આમાં આખા જગતમાં કોઈ કરતા કોઈ નથી. મારી કીર્તિ ને મારો યશ, મારું પરાક્રમ ને મારું આચરણ, એની હારે તુલનામાં બીજું કોઈ નથી આવતું. વૈકુંઠ ને આ સ્વપચાત વૈકુંઠ એને બધાને પવિત્ર કરી દે છે. વૈકુંઠમાં રહેનારા ને પણ મારો યશ ગાય તો હજી વધારે વધારે પવિત્ર થતા જાય એવું. પણ એ બે મારે આવ્યા ક્યાંથી? તો કે મેં સાધુની સેવા કરી એટલે આવ્યા. એવું એ શ્લોકમાં કહેવાનું છે. વાત
યસ્યામૃતામલયશઃ શ્રવણાવગાહ સદ્યઃ પુનાતિ જગદા સ્વપચાદ્વિકુંઠઃ સોહં ભવદ્ભ્ય ઉપલબ્ધ સુતીર્થ કીર્તિમ
સોહમ આવો હું એ ભવદભ્ય ઉપલબ્ધ સુતીર્થ કીર્તિ, તમે મને એવી કીર્તિ આપી છે, તમે એવો મને યશ આપ્યો છે. તમારી જો સેવા મેં ન કરી હોત તો મારામાં આવી કીર્તિ હોત નહીં. તમારી જો સેવા મેં ન કરી હોત તો મારો યશ આટલો ફેલાત નહીં. ભગવાન સનકાદિકની પાસે એમ એને પ્રશંસા કરે છે. માટે કે તમે બહુ ચિંતા કરો માં, આને દંડ દીધો એની ચિંતા કરતા હતા સનકાદિક કે ભગવાનના ઘેરે જઈને એને ઘેરે એના છોકરાને લાફો મારી આવ્યા આપણે, તો એનો બાપો શું કહે, એટલે ચિંતા કરતા હતા, થોડા ક્ષોભીલા થઈ ગયા.
સોહં ભવદ્ભ્ય ઉપલબ્ધ સુતીર્થ કીર્તિશ્છિંદ્યામ સ્વબાહુમપી વહ પ્રતિકૂલ વૃત્તિમ
ચિંદ્યામ બાહુમ વહ પ્રતિકૂલ વૃત્તિ, એટલે મહારાજે એવું કીધું જો એમ પ્રતિકૂળતા એ દ્રોહ છે, એને પ્રતિકૂળ ચિંતન કરવું એનું નામ દ્રોહ છે. ચિંતન કરવું, ક્રિયા કરવી, ભાવના કરવી, એને પ્રતિકૂળ થવું છે તો એ દ્રોહ. તો સ્વબાહુમાં છિંદ્યા, મારા હાથને કાપી નાખો, મારા હાથને મૂળમાંથી ઉખેડી નાખો. મારો હાથ જો ભૂલમાં લાગી ગયો સનકાદિકને, આ તો સનકાદિક નો વિષય છે ને, એટલે અહીંયા ભાગવતમાં બધે બ્રાહ્મણ બ્રાહ્મણ કીધું છે, મહારાજે એને ભક્ત કીધું છે, મુક્તાનંદ સ્વામી એને સંતમાં લઈ ગયા છે. નારદ મેરે સંત સે અધિક ન કોઈ, ભૂકો ભાર હરુ સંતન હિત કરું છાયા કર દોય, જો મેરે સંત કુ રતિ એક દુવે તે જડ દારૂ મેં બોય. એ આ કીધું.
સ્વબાહુમ છિંદ્યામ, મારો હાથ જો દ્રોહ કરે અને એનાથી પ્રતિકૂળ વૃત્તિ રે, એને અનુકૂળ થાય જ નહીં અને એને ગહારો જ દીધે રાખે, મારા હાથને કાઢી નાખો, મારે એવા હાથ ન જોઈએ. કેટલું ભગવાને મહિમા કીધો. 7-8 શ્લોકો છે, બધા એવા છે. વાંચો તો એનું ઓલું અન્વય વાંચો, બહુ સરસ.
યસ્ય મમ અમૃતામલયશ શ્રવણાવગાહ શ્રોત્ર પ્રવેશઃ આ સ્વપચમ જગત સદ્ય પુનાતિ સોહમ વિકુંઠઃ પ્રતિહતિ રહિતઃ ભવદ્ભ્યઃ ઉપલબ્ધ
મારો યશ છે આવો, એ ક્યાંય કરતા ક્યાંય ઝાંખો નથી પડતો.
વિકુંઠ.
વૈકુંઠમાં જાઓ કે આ જગતમાં જાઓ, એની ઇફેક્ટ ઓછી થઈ જાય એવું નથી. સ્વપતને જેટલો પવિત્ર કરે છે એટલો વૈકુંઠના મુક્તને પવિત્ર કરે. એવો મારો યશ છે.
આ સ્વપચમ જગત સદ્ય પુનાતિ સોહમ વિકુંઠઃ પ્રતિહતિ રહિતઃ ભવદ્ભ્ય ઉપલબ્ધ સુતીર્થ કીર્તિ વહ પ્રતિકૂલ વૃત્તિમ સ્વબાહુમપી છિંદ્યામ.
આવું જો મને કીર્તિ પ્રાપ્ત થઈ હોય અને આવો યશ પ્રાપ્ત થઈ ગયો હોય તો ભવદ્ભ્ય તમારા થકી થયો છે. સનકાદિકો જાજા છે ને, 4 છે ને, એટલે ભવદ્ભ્ય કીધો છે. પછી શું છે?
યત સેવયા ચરણ પદ્મ પવિત્ર રેણુમ સદ્ય ક્ષતાખિલ મલમ પ્રતિલબ્ધશીલમ ન શ્રીર્વિરક્તિમપી મામ વિજહાત ન શ્રી વિરક્તમપી મામ વિજહાતિ યસ્યા પ્રેક્ષાલવાર્થમ ઇતો નિયમાન વહંતિ.
વિરક્તમપી મામ, એનું ઓલું કરે.
યત સેવયા ચરણ પદ્મ પવિત્ર રેણુમ સ્વપાદ રેણુનામ પવિત્રમ અપી ભક્ત સેવયા લબ્ધમ ઇતિ. સદ્ય ક્ષતાખિલમલમ પ્રતિલબ્ધશીલમ એતે ગુણાઃ
જે ચરણ રજનું સેવન કરવાથી એ તત્કાળ પવિત્ર થાય છે, એવી મારી ચરણ રજ છે.
એવો હું પવિત્ર છું.
એતે ગુણાઃ ભક્ત સેવયા એવ સ્વેન લબ્ધા ઇતિ ભાવઃ.
પણ એ મેં મારી પવિત્ર રજ છે એ કોકની ઉપર પડે તો એ પવિત્ર થઈ જાય, પણ એ મેં એવો ગુણ ક્યાંથી, એવી મારામાં મહત્તા ક્યાંથી આવી?
તત્સેવયા
ભગવાનના સેવા, એટલે ભગવાનના ભગતની સેવા કરવાથી એવી મહત્તા મારામાં આવી છે. મહારાજે કીધું હું ભગવાનના ભગતનો પણ ભગત છું અને હું ભગવાનના ભગતની સેવા કરું છું, અને મારામાં જો એટલો ગુણ ન હોય તો મારામાં કોઈ પ્રકારની મોટાઈ શોભે નહીં.
ભગત
એ મહારાજે કીધું.
એતે ગુણાઃ ભક્ત સેવયા એવ સ્વેન લબ્ધાઃ ઇતિ ભાવઃ. એવં વિધં વિરક્તમ અપી મામ શ્રીઃ ન વિજહાતિ. તત અત્યાગોપી ભક્ત સેવયા એવ હૃદયમ.
લક્ષ્મી મારું આ ધામ કરીને રહી છે એ શેનો પ્રતાપ છે? મેં ભગવાનના ભગતની સેવા કરી છે એટલે લક્ષ્મી આવી રહી છે. એને ઘણા બોલાવે તો એને નથી જતા. તોય
એવં વિધં વિરક્તમ અપી મામ શ્રીઃ ન વિજહાતિ. તત અત્યાગોપી ભક્ત સેવયા એવ ઇતિ હૃદયમ. યસ્યાઃ પ્રેક્ષાલવાર્થમ ઇતરે બ્રહ્માદયો નિયમાન વ્રતાની વહંતિ કુર્વન્તિ. નાહં તથાદ્મિ યજમાન હવિર્વિતાને સ્ચ્યોતદ્ઘૃતાપ્લુતમદન હુતભુક મુખેન યદ બ્રાહ્મણસ્ય મુખતશ્ચરતોનુઘાસં તુષ્ટસ્ય મય્યવહિત નિજ કર્મ પાકૈઃ.
જે મોટા મોટા યજ્ઞો કરે અને એમાં જે હવિષ્યાન અગ્નિના મુખમાં હોમાય છે એના કરતા ભગવાનના ભગતને કોઈક જમાડે તો હું જે તૃપ્ત થાઉં છું એવો યજ્ઞમાં નથી થતો.
હવિષ્ય
યજ્ઞ કરતા એકવાર હારા ભગતને પીરસી દે તો યજ્ઞ કરતા વધારે ફળ થાય. ભગત હોવો જોઈએ, ભખડ ન હોવો જોઈએ. ભખડ હોય તો બધું પીરસે એટલું ખાઈ જાય, બીજાની વાહે વધવાનો.
એષાં બિભર્મ્યહમખંડ વિકુંઠ યોગ માયા બિભૃતિ રમલાંઘ્રી રજઃ કિરીટૈઃ વિપ્રાસ્તુ કો ન વિસહેત યદર્ણાંબ સદ્યઃ પુનાતિ સહ ચંદ્ર લલામ લોકાન.
કેટલું બહુ સરસ શ્લોક એનું ઓલું અન્વય વાંચો.
યેષામ અમલ અંઘ્રી રજઃ અહમ કિરીટૈઃ બિભર્મિ.
એટલે
જેની ચરણરજ છે એ હું માથા ઉપર ચડાવું છું.
મારા માથા ઉપર ધારણ કરું છું. એક તો બધા લોક કરતા હું વૈકુંઠમાં બેઠો છું, એટલે બધાથી ઊંચો હું બેઠો છું. એની ઉપર માથો રૂમાલ નાખ્યો છે, એની ઉપર કિરીટ ધારણ કર્યો છે, એની ઉપર સાધુની રજ રાખી છે. હું પણ મારા કિરીટ ઉપર ધારણ કરું છું. કિરીટ છે એ તો એકદમ સાહેબીનું પ્રતીક છે ને એમ. તો મારી સાહેબી હું, આ મારી સાહેબી છે. હું કિરીટ ઉપર એ રજને ધારણ કરું છું.
યેષામ અમલ અંઘ્રી રજઃ અહમ કિરીટૈઃ બિભર્મિ તાન વિપ્રાન કો ન
વિસહેત એ કોકની હારે કોકની ઉપર ખીજાય તો એ સહન કરી લે એવો કોણ ન હોય, કરી જ લેવું જોઈએ.
વિષહેત.
હું તો કરી લઉં છું. મને ભૃગુ ઋષિએ પાટું માર્યું તો હું તો એને પગ મીણો તો ચાટવા, એ એની બધી ચરણ રજ હું માથે ધારણ કરું છું. હું આમ કરું છું તો બીજો કોણ એવો ન હોય કે ન કરવું જોઈએ, કરવું જોઈએ પણ કરતા નથી બધા.
તિરસ્કુર્વતા અપી ભક્તાન કો ન ક્ષામ્યેત. કથમ ભૂતો અહમ ઇતિ અહમ અખંડ વિકુંઠ યોગ માયા વિભૂતિઃ યદર્ણાંબ યસ્ય મમ અર્ણાંબ તીર્થોદક
મારા ચરણમાંથી નીકળેલું ગંગાનું જળ એ શંકર ભગવાન પોતાના માથે ધારણ કરે છે એના લોકમાં રહીને, અને ખુશ ખુશ થઈ જાય છે, ઓહો માને મળ્યું એમ.
તીર્થોદક.
તો હું જેની રજને ધારણ કરું છું એનો મહિમા કેટલો કહેવાનો.